આપણે આમ કલર લઈ લીધા છે અત્યારે. હવે રમવાની છે હોળી. હોળી રમવાની શરૂઆત થઈ ગઈ છે. આ પીઠ પાછળ ઘા થવા મળ્યા છે. જો મને દાખો ભરી જ દીધો છે આજ તો.
હાલો હાલો આગળ હાલો.
મંદિર ઠેઠ સામે છે ને, આ આવું જ લાઈન છે દર્શન કરવાની ઠેઠ. હેલો ડાયરો, તો કામ છો? તો બધા મજામાં જ છો? તો આપણે ફૂલ મોજમાં છે. અત્યારે ફાઇનલી આપણે Dwarka પહોંચી ગયા હતા. કેમ કે આખી રાત અમે ટ્રાવેલિંગ કર્યું હતું ને અત્યારે ફાઇનલી અમે Dwarka પહોંચી ગયા. તો સામું છે Dwarka નું મંદિર, તો આપણે અહીંયા જવાનું છે ને આજે છે હોળી, તો આપણે હોળી અહીંયા કરવાની છે. તો ફૂલ એન્જોય કરવાનો છે. ઠેઠ સુધી બ્લોગમાં રહીજો અને આ બ્લોગ તો આખો જોવાનું ભૂલતા જ નહીં. ને આગળનો બ્લોગ ન જોયો હોય તો એ બ્લોગ જોઈ આવજો. તો આપણે યાર બધા છે, હમણાં દેખાડો કે ગાડી લગાડી દીધી છે પાર્કિંગમાં. કારુના પાર્કિંગ ગોતા હતા, પાર્કિંગ નહોતું મળતું. જાય છે મંદિર બાજુ ને ટ્રાફિક થઈ ગયો છે ફૂલે ફૂલ, હાલવાની જગ્યા નથી કઈ. શું કહું મોટા, છે કઈ હાલવાની જગ્યા? તો અત્યારે આપણે ગેટની અંદર ગરી ગયા છે અને આખી ગેંગ અમારી હાલી જાય છે, પાછળ આવે છે બધી ને આગળ હાલી જાય છે. આમાં મંદિર છે નથી દેખાતું. અત્યારે અમારી આખી ગેંગ આટા મારે છે માર્કેટમાં, કેમ કે લાઈન મોટી હતી, લાઈન મોટી હતી એટલે કઈ દર્શન થવાના નથી. જોવી હવે કેમ થાય છે, લાઈન મોટી છે અહીંયા, કઈ ખાસા ખોલી ગોતવી છે હવે. શું કેવું મોટા, ભેગું થાય?
નહીં થાય ભેગું.
નહીં થાય. આપણે આમ કલર લઈ લીધા છે અત્યારે. હવે રમવાની છે હોળી.
બાતતા ને
પેલા લે, હું ડખા થઈ ગયા.
બાજા બે.
હોળી રમવાની શરૂઆત થઈ ગઈ છે. અમે બધા બગડી ગયા છે આખી ગેંગ તો. અમે બધા થઈ ગયા છે રેડી. હાવ જો હાવ બાકા જીકી બોલી ગઈ છે આયા. તો બાકી હતો ત્યાં કામ જો હાવ બાકા જીકી ધાંગ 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 ધાંગ. પીઠ પાછળ ઘા થવા મળ્યા છે. જો મને દાખો ભરી જ દીધો છે આજ તો.
હાલો હાલો આગળ હાલો.
બધા અંદર ને અંદર બાકા જીકી બોલાવવા મળ્યા. જો આને કઈ કાઢ્યા નથી થતા, આને કઈ બહાર જ નથી કાઢ્યા થતા. બધા બાર ને બાર બાકા જીકી આયા અંદર અંદર બોલાવે. બહાર ને મારી ઉપર ઘા થવા મળ્યા.
આપણે બધાએ ફૂલ આનંદ મંગલ કરી લીધો છે Dwarka માં. કેમ છો હોળી?
બસ મજા આવી ગઈ.
હોળીની મજા. ભૂકા નીકળી ગયા છે હોળીના, તો કાંઈ વાંધો નહીં. મોટું મોટું મંદિર ઠેઠ સામે છે ને, અહીંયા આવું જ લાઈન છે દર્શન કરવાની ઠેઠ. ક્યારે વારો આવે? આનો સાંજ સુધી ઉભા રહ્યું તોય વારો નથી આવે, એટલે બહારથી કરી લીધું આપણે દર્શન. અત્યારે અમે બધા Dwarka થી નીકળી ગયા છે. ક્યાં જવાનું છે હવે?
બેટ Dwarka શિવરાજપુર બ્રિજ.
હાલો, બેટ Dwarka શિવરાજ બ્રિજે જવાનું છે. અત્યારે આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા હતા બધાને. અત્યારે આવી ગયા હતા ભીમરાળા મેલડીમાં. એ આજ અમારે વડવા અને કવા રાજા હાલીને જાય છે. તો આ છે આપણે પ્રસાદી લઈ લીધી છે. અને પ્રસાદી નહીં પણ હું પાંચ વર્ષની ભૂખ કાઢી હોય ને એવું મને લાગી ગયું આજ તો. શું કેવું?
સાચી વાત છે.
અમે અત્યારે અહીંથી નીકળ્યું છે ને અહીંથી જવાનું છે આપણે સોનલ ધામ. સીધા સોનલ. આપણે ફાઇનલી સોનલ ધામ મરડા પહોંચી ગયા છે. આ છે મંદિર અને આ છે અમારી આખી ગેંગ. એ અડધી ગેંગ જ આવી, અડધી વાહે આવે છે. ઘૂસ કાઢી કાઢી અડધા થઈ ગયા. જો કલાકથી કાઢી જાય નથી નીકળી. અને એક આ હુગરી કલાઈ છે નથી નીકળતી. તો અત્યારે સોનલ ધામમાં આરતી ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે આપણે સોમનાથ પહોંચી ગયા છીએ અને આ છે કાંઈક પાર્કિંગ. તો આપણે ગાડી મૂકી દઈએ પાર્કિંગમાં ને આ બધા પાર્ટી ઊભી છે. આખી ગેંગ થઈ ગઈ રેડી. હવે જવાનું છે આપણે રૂમ ગોતવા. તો અત્યારે આપણે ફાઇનલી બધું રૂમ ને એવું મળી ગયું છે, તો બધું કરાવી નાખ્યું છે. તો અત્યારે પાછા આવી છે જમવા ને રખડવા બહાર, કેમ કે અત્યારમાં ઊંઘ તો આવશે, ઊંઘ તો બધાને ચડી જ છે, પણ બધા સૂતા જ હતા ગાડીઓમાં, રાતને દી સૂતા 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 ગયા ને સૂતા સૂતા જ આવ્યા છે એ બધા. તો અત્યારે આવી ગયા છે બહાર જમવા માટે. આપણે આવી ગયા હતા જમવા અને આખી ગેંગ બેઠી છે. સોમનાથમાં આવી ગયા છે. અમે બધા જમી લીધું છે ને નીકળી ગયા છે બહાર. પાછો હોટલ ને આ બધા ઊભા છે. આ અમારે બનાવે છે માવો અને અંદરથી બીજા આવે છે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગ. જય માતાજીને, બાય બાય.